મિત્રો નમસ્કાર. હાલ જ આપણે જાણ્યું હતું કે આગલા સમયમાં નરેન્દ્રજી મોદી જ્યારે આ સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન કરવાના હતા ત્યારે દ્વારકાવાસીઓ અને કૃષ્ણ પ્રેમી લોકોનું ખૂબ જ એવું માનવું હતું કે આ બ્રિજનું નામ બદલીને સુદર્શન બ્રિજ રાખવામાં આવે, અને આ જ વાત દરેક લોકોની વાત માનીને આ બ્રિજનું આજે નામ બદલવામાં આવ્યું છે અને આજથી આ બ્રિજનું નામ, આ બ્રિજ ઓળખાશે સુદર્શન સુદર્શન સેતુ તરીકે આ બ્રિજ ઓળખાશે આજથી મિત્રો. તો આપને આ નામ કેવું લાગ્યું અમારા કોમેન્ટમાં લખજો. અને મિત્રો, આ બ્રિજ એ ખૂબ જ વિશાળ બ્રિજ છે અને આ Dwarka અને બેટ Dwarka વચ્ચે જોડતો ખૂબ જ બ્રિજ છે. તો આવનારા સમયમાં ભક્તો, ભાવિ ભક્તોને, ગામ લોકોને ખૂબ જ ઉપયોગી આ બ્રિજ થવા જઈ રહ્યો છે મિત્રો. અને આનું ઉદ્ઘાટન નરેન્દ્ર મોદીજી જાતે આવીને કરવાના હોય ત્યારે મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો અમારો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પર મારજો. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.